આમ આદમી પાર્ટી દ્વારા સુરત સુરત કલેક્ટરને આદનપત્ર આપી દિલ્હીમાં આજના કેજરીવાલની યોજનાઓને કલ્યાણકારી કહેનાર ભાજપ ગુજરાતમાં ત્રીસ વર્ષથી શાસનમાં હોવા છતાં ગુજરાતમાં દિલ્હીમાં આપનારી કોઈ યોજનાઓ લાગુ ન કરી હોય જે લાગુ કરવા માંગ કરી હતી ભાજપ અને મોદી દિલ્હીમાં આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલની યોજનાઓને ફ્રીની રેવડી કહેતા હતા તે યોજનાઓને હવે કલ્યાણકારી યોજના કહીને દિલ્હીની જનતાને કેજરીવાલની તમામ યોજનાઓ દિલ્હીમાં ચાલુ રહેશે તેવી જાહેરાત કરી છે ત્યારે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન છે તો પછી ગુજરાતની બહેનોને દર મહિને પચીસો પ્રસુતાને એકવીસ હજાર કે ગુજરાતના વડીલોને પેન્શન કેમ આપવામાં આવતું નથી તેવા સવાલો સાથે સુરત કલેકટરને આમ આદમી પાર્ટી દ્વારા આ તમામ યોજનાઓ ગુજરાતમાં લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી આજે સુરત શહેર આમ આદમી પાર્ટી સંગઠન દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે કલેક્ટર કચેરીએ કલેક્ટરના મારફતે આપવા માટે આવ્યા છીએ આપણને બધાને ખબર છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અંદર છે પરંતુ દિલ્હીની અંદર જ્યારે ચૂંટણી આવે છે તો ત્યાં મોટી મોટી વાત કરવામાં આવે છે કે જે અત્યારે અરવિંદ કેજરીવાલ દ્વારા જે સુવિધાઓ હાલમાં અપાઈ રહી છે એમની એવી સુવિધા ગુજરાત મતલબ દિલ્હીમાં ચાલુ રહેશે ચૂંટણી આવે છે એટલા માટે એટલે કે બહેનોને પચીસો રૂપિયા દર મહિને પ્રસુતા મહિલાઓને એકવીસ હજાર રૂપિયા આપવાના વૃદ્ધોને પેન્શનો ચાલુ કરવાના તો છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર સરકાર છે તો અહીંયા કેમ કોઈ સુવિધા નહીં ત્રીસ વર્ષથી લોકોએ ખોબલે ને ખોબલે મત આપ્યા તો અહીંયા કેમ સુવિધાના નામે ઝીરો એટલે આનો મતલબ એવો કે એકને ગોળ ને એકને ખોળ દિલ્હીમાં ચૂંટણી આવે છે તો ત્યાં વાહવાઈ લૂંટવા મત મેળવવા માટે ખાલી ખોટો મેનિફેસ્ટો બહાર પાડીને લોકોને ભોળવા માટે ખરેખર હોય હોય ખરેખર જો એમને એમ લાગતું કે ભાઈ આ સુવિધાઓ તમામ સુખાકારી જનકલ્યાણકારી સુવિધા છે તો કેમ ગુજરાતમાં ચાલુ કરવામાં નથી આવતી જે તે સમયે માનનીય અરવિંદ કેજરીવાલ દ્વારા તમામ સુવિધાઓ જયારે દિલ્હીની જનતાને આપવામાં આવતી હતી ત્યારે આજ ભારતીય જનતા પાર્ટીના શાસકો આજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કેતા હતા કે આ રેવડી છે મફતનું ના ખપે ત્યારે બીજી બાજુ આજે એમને પણ ભાજપે પણ સ્વીકારી લીધું કે આ જન કલ્યાણકારી યોજનાઓ છે ને જે લાગુ કરવી જોઈએ અને દિલ્હીની અંદર એવો મેનિફેસ્ટો બહાર પાડ્યો છે તો અમારી એવી માંગણી છે કે ગુજરાતની અંદર પણ મહિલાઓને પચીસો રૂપિયા મળવા જોઈએ પ્રસુતા મહિલાઓને એકવી હજાર રૂપિયા મળવા જોઈએ અને તમામ વૃદ્ધોને પેન્શન મળવું જોઈએ